ગીર ગઢડા ગામે બ્રહ્મ સમાજની વાડીમાં ઉના દલિત અત્યાચારના 8 વર્ષ તથા દલિત સમાજનું મહાસંમેલન યોજાયું. ગીર ગઢડા તેમજ ઉના તાલુકા તથા કોડીનાર તાલુકાના દલિતો સંમેલનમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. વડગામડા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીના અધ્યક્ષ સ્થાને અને દલિત સમાજ ઉપર અત્યાચાર થવા બાબતે સરકારને આડા હાથે લેતા તેજાબી ભાષામાં દલિતો ઉપર અત્યાચાર બાબતે ગીરગઢડા ગામે તારીખ 11/7/2024ના રોજ 1 વાગે જાહેર સભાનું આયોજન કરેલું હતું. તેમાં દલિત ધારાસભ્યએ ગીરગઢડા આવી પોલીસ સ્ટેશનની બાજુમાં આંબેડકર બાબાની પ્રતિમાને હારતોરા કરી જય ભીમના નારા લગાવી મોટી સંખ્યામાં દલિત સમાજના આગેવાનો જૂનાગઢના રાજુભાઈ સોલંકી, રાવણભાઈ પરમાર તેમજ નામી અનામી આગેવાનો, દૂર દૂરથી પધારેલા આગેવાનો જિગ્નેશ મેવાણી સાહેબ સાથે એક મંચમાં બેસી દલિત સમાજ અત્રે પધારેલ મેદનીને સંબોધતા ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ પોતાની તેજાબી ભાષામાં દલિતો ઉપર ઉના, જૂનાગઢ, સોનગઢ જેવા અનેક શહેરોમાં દલિતો ઉપર અત્યાચાર થયા છે, તેમજ સરકારમાં બેઠેલા રાજકીય નેતાઓની અધિકારીઓ ઉપર દબાણ કરી દલિતો ઉપર થયેલ અત્યાચારના કેસો રફેદફે કરી અભેરાઈ ચડાવી દીધા છે. આજે ઉના દલિત કાંડમાં 8-8 વર્ષ થવા છતાં આજ દિન સુધી કોઈ કેસનો નિકાલ આવેલ નથી, તેમજ નિર્દોષ લોકો 8-8 વર્ષથી જેલમાં હોવાથી આવતા દિવસોમાં દલિતોમાં એકતા નહીં આવે તો દલિતોને કાયમી માટે પીસાવવું પડશે. આવતા દિવસોમાં તારીખ 31/7/2024ના રોજ ઉનાથી દલિતોની પદયાત્રા ગાંધીનગર 15મી ઓગસ્ટના દિવસે ગાંધીનગર સચિવાલયમાં જઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર આપી પછી આગળના કાર્યક્રમો નક્કી કરવામાં આવશે. ગીર ગઢડાથી કાર્યક્રમ પતાવી ઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર જિગ્નેશભાઈ મેવાણી દ્વારા આવેદનપત્ર આપેલ. સંવાદદાતા સાગર ડાભી સાથે કેમેરામેન મોહમ્મદભાઈ, દીવ MIRROR NEWS, Gir Gadhada.
સમગ્ર ગીર સોમનાથ જિલ્લાના સ્થાનિક પત્રકારો, રિપોર્ટર અને સર્વ સમાજના અગ્રણીઓનું એક સુરે કહેવું છે કે હમણાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર તંત્ર દ્વારા ભારતીય જનતા પાર્ટીના માથાભારે લોકોના ગેરકાયદેસર બિલ્ડિંગ, દુકાનો, હોટલોને ઊણી આંચ ન આવે એ પ્રમાણેનું વર્તન છે. પણ લારી ગલ્લાવાળા, પાથરણાવાળા, રેકોડીઓવાળા અને નાના મોટા જે ગરીબ માણસો છે એ બધાને આ વરસતા વરસાદની મોસમમાં એમના ઝૂંપડા અને મકાનો તોડીને બેઘર કરી રહ્યા છે. આ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. આ રાજ્યના અને દેશના ગરીબ માણસને પણ આ દેશના બંધારણે ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપેલો છે. જિલ્લા કલેક્ટર તંત્રને એટલું જ કહેવા માંગુ છું કે તમારામાં પાણી હોય તો દીનુ બોઘા સોલંકીની સામે કાર્યવાહી કરીને બતાવો. તમારામાં પાણી હોય, તમે સવાશેર સૂંઠ ખાઈને તમારા બાપે તમને પેદા કર્યા હોય તો ગરીબોના મકાનને ડેમોલિશ કરવાના બદલે બિલ્ડરો, ઉદ્યોગપતિઓ, કોર્પોરેટ કંપનીઓના માલિકો અને જે માલેતા લોકોના જે ગેરકાયદેસર બાંધકામ છે એમને તોડીને બતાવો. આ જે અધિકારી હાથમાં દંડો લઈ આ ડેમોલેશનનું નેતૃત્વ કરી રહ્યા છે, એમણે ભ્રષ્ટાચારી અધિકારી તરીકે 50 કરોડની સંપત્તિ મોરબી અને રાજકોટમાં ઊભી કરી, એની ઘણી બધી માહિતી મારા સુધી પહોંચી રહી છે અને એમના ચિરંજીવી એ એક એક કરોડની ગાડીઓના ફોટા ઇન્સ્ટાગ્રામમાં મૂકી રહ્યા છે. એની પણ હું એસીબીમાં કમ્પ્લેન કરવાનો છું. એટલે ચૂપચાપ તમે ગરીબોના ઝૂંપડા ડેમોલિશ કરવાનું બંધ કરો, બાકી તમારી અધિકારી તરીકેની કારકિર્દીને ડેમોલિશ કરી નાખીશું. રાજકીય ફ્રન્ટ બનાવી ગાંધીનગર તરફ કૂચ કરી એક બહુ જ મોટા આંદોલનનું એલાન કરવાના છીએ.
જિગ્નેશભાઈ, આગળનો પ્લાન શું? આગળનો પ્લાન?
આગળનો પ્લાન મેં કહ્યું પ્રમાણે મંચ ઉપર ઉપસ્થિત સૌ જ દલિત સંસ્થા, દલિત સંગઠનના દલિત આગેવાનોએ એક મંચ ઉપર આવીને નક્કી કર્યું છે કે અત્યાચારની ઉના સહિતની તમામ ઘટનામાં રોડ ઉપર આંદોલન કરવું અને સરકારને ઘેરવી એ બાબતનો બધાએ સામૂહિક નિર્ણય કર્યો છે. બધા સાથે મળીને જરૂર પડીએ ગાંધીનગરમાં એક મોટું આંદોલન કરીશું.
જિગ્નેશભાઈ, તે તે સમયે જ્યારે સમઢિયા કાંડ થયો એ વખતે મુખ્યમંત્રીએ આપેલા વચનો એ પાળેલા કે નહીં?
જે મેં કહ્યું એ પ્રમાણે મુખ્યમંત્રી આપેલા વચન એ gujarat સરકારના મેગેઝિન ગુજરાતમાં છપાયેલા, સમગ્ર gujarat અને દેશના મીડિયાની સમક્ષ વચન આપેલા અને વચન ન આપ્યા હોય તો પણ એટ્રોસિટીઝ એક્ટમાં જોગવાઈ છે કે અત્યાચારની ગંભીર ઘટનાઓમાં રાજ્યની સરકાર પુનર્વસનની યોજનાના ભાગરૂપે પીડિત પરિવારોને ખેતીની જમીન, ઈંટોના ભઠ્ઠા, સ્ટોનની કોરી અને સરકારી નોકરી આપી શકે. એ વાત પણ આ રાજ્યની સરકારે ઉનાના પીડિતોની સામે જોયું નથી અને એક પણ વચનનું પાલન કર્યું નથી. આ બાબતે ગુજરાતની વિધાનસભાના મંચ પર હું અનેક વખત બોલ્યો છું, છતાં રાજ્યની સરકારના પેટનું પાણી હલતું નથી. મતલબ આ રાજ્યની સરકાર બંધારણમાં નહીં, એ મનુસ્મૃતિમાં માને છે અને એમની સંપૂર્ણપણે દલિત વિરોધી માનસિકતા એ ખુલ્લી પડી ચૂકી છે.
જિગ્નેશભાઈ, જુનાગઢમાં હમણાં જે બનાવ બન્યો રાજુભાઈના છોકરા ઉપર, એમાં હજી સુધી પણ
એમાં પણ દલિત સમાજના લોકો દ્વારા પ્રેશર કરવામાં ન આવ્યું હોત, રેલી કરવામાં ન આવી હોત, ઉગ્ર આંદોલનનો કોલ આપવામાં ન આવ્યો હોત, તો હું નથી માનતું કે રાજ્યની પોલીસ પ્રશાસન અને સરકાર દ્વારા ધરપકડ કરવામાં આવી હોત. એ થાનગઢ દલિત હત્યાકાંડ હોય, ઉનાકાંડ હોય, અમરાભાઈ પોલીસાની હત્યા હોય, અનેક આ પ્રકરણોમાં અમે જોયું છે કે આ રાજ્યની સરકાર એ બંધારણના બદલે મનુસ્મૃતિના ઈશારા પ્રમાણે કામ કરે છે.
એને જોયા પણ નથી અને એને હારે મુલાકાત નથી થઈ, તો પણ મારા પતિ અત્યારે હાલ 8 વર્ષથી જેલમાં છે. તો એને સરકારને એટલી વિનંતી કરું છે કે જલ્દીથી કંઈક જામીન આપે અથવા તો મારો કેસ પૂરો કરીને અમને જે કઈ રિઝલ્ટ આવે એ આપે.
મારું નામ બાળા સાધના કાંતિભાઈ. 2016માં જે ઉનાકાંડનો જે બનાવ બન્યો હતો તેના આજે 8 વર્ષ પૂરા થાય છે. 8 વર્ષથી મારા પપ્પા જેલમાં છે, અમને મૂકીને વયા ગયા છે. સમાજે ઘણી મદદ કરી છે, પરંતુ તો પણ પપ્પા વગર તો રહી ન શકીએ, કારણ કે ઘરે દર વખતે તો સમાજને કેવી રીતે કેવું? એટલા માટે અમારી માંગણી એ છે કે મારા પપ્પાને વહેલા છોડાવો. મર્ડર કરી નાખે છે, ત્રણ ત્રણ મર્ડર, ચાર ચાર મર્ડર કરે છે, તે લોકો છૂટી જાય છે, પણ મારા પપ્પા નિર્દોષ હોવા છતાં નથી છૂટી શકતા. કેમ આવું? અમારી સાથે જ કેમ આવું થાય છે? એ વધારે માંગણી એ વાતની છે કે 8 વર્ષ થયા છે, નિર્દોષ હોવા છતાં 8 વર્ષ કેવી રીતે? કાચા કામમાં 8 વર્ષ છે. મારા પપ્પા નો છૂટી શકે તે માટે સ્ટે લે છે. નવચેતન પરમાર છે, તે લોકોએ સ્ટે લીધો છે, કારણ કે તે લોકો 14 વર્ષની સજા પડે એમ છે, એટલે એ લોકોને સજા પડે અને અમારે ભોગવવાનું, અમારે મારા પપ્પાને અંદર રહેવાનું, તેના માટે અમારે કુરબાની દેવાની. બસ.